gujaratના પ્રખ્યાત લોકગાયક અને DandiyaKing તરીકે ઓળખાતા કીર્તિદાન ગઢવીએ ahmedabad ખાતે અગ્રણી મીડિયા પ્રતિનિધિઓ સાથે યોજાયેલી વિશેષ મુલાકાતમાં પોતાનો સંગીત પ્રવાસ, નવરાત્રી કલેક્શન અને લોક સંસ્કૃતિ માટેનો પ્રેમ ખુલ્લા દિલથી વ્યક્ત કર્યો હતો. કીર્તિદાન ગઢવીએ કહ્યું કે કેવી રીતે તેમણે ગામડાના નાના ડાયરાથી શરૂઆત કરીને આજે દેશ વિદેશ સુધી લોકસંગીતની ધૂન ગુંજાવી છે. પત્રકાર પિતાના માર્ગદર્શન છતાં સંગીતની દુનિયા પસંદ કરીને તેમણે પોતાના સુરમાં gujaratની ઓળખ વિશ્વવ્યાપી કરી છે. અમેરિકા, યુકે, મધ્ય પૂર્વ અને ભારતભરમાં તેમના ગરબા ગીતો આજે લોકપ્રિયતા મેળવી રહ્યા છે. નવરાત્રી વિશે વાત કરતા કીર્તિદાન ગઢવીએ જણાવ્યું કે નવરાત્રી તેમના માટે માત્ર તહેવાર નહીં, પરંતુ લોકો સાથે સંગીત, તાલ અને ભક્તિ દ્વારા જોડાવાનો પાવન પ્રસંગ છે. તેમણે ઉમેર્યું કે આવતા સમયમાં પણ તેઓ નવા સંગીત
બહુ મોટું યોગદાન છે. એનો ઋણ સ્વીકાર માત્ર માટે હું આપને બધાને મળ્યો છું, કારણ કે કોઈ પણ વસ્તુની સુવાસ સમાજ સુધી પહોંચાડે છે મીડિયા, તો એ મીડિયાના મિત્રોને, તમને બધાને ખૂબ ખૂબ આભાર માનવા માટે નવરાત્રિની શુભકામનાઓ. પત્રકારોને મળવાનો માત્ર ને માત્ર હેતુ મારો એ હતો કે છેલ્લા ત્રીસ વર્ષથી લોકસંગીતના ક્ષેત્ર એક પરિવારના સભ્ય તરીકે મને મળે છે, એ વાત તમારા સુધી મૂકવી હતી, એના માટે હું આપણે બધા મળ્યા છીએ. અને આજે માતાજીનું બીજું નોરતું, તો જગદંબાની કૃપા અવિરત વરસે છે અને આપણા બધા પર વરસતી રહે, સમગ્ર સમાજ અઢારે વરણ ઉપર વરસતી રહે એવી પવિત્ર ભાવના સાથે આપણે બધા મળ્યા છે. ધન્યવાદ. પત્રકારોના માધ્યમથી તમને બધાને પહેલા તો નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ત્રીસ વર્ષથી સંગીતના ક્ષેત્રમાં છું.
મેં ઘણા મીડિયાને ઘણા વાર વાત કરેલી છે કે ગામડાના એકમાત્ર માઇક્રોફોન, એક ઢોલથી કરેલી શરૂઆત એ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ, લાખો કરોડો રૂપિયાની સાઉન્ડ સિસ્ટમમાં વીસ પચીસ મ્યુઝિશિયનો, સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલૈયા. ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એસી કે સો, અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે, વહેંચણ, એમાં કોઈ ટબુડી મળે કે કોઈ કીટલી મળે કે કોઈ સ્ટીલનો ગ્લાસ મળે, એ આનંદ એક અનેરો હતો. અહીંયાથી શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારોની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે. લોકો ખેલૈયાઓ મારા ગરબા સાંભળી, આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે. એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો આવો પ્રેમ અવિરત મળતો રહે. ડિફરન્સ જોયા છે મેં કે એક ઢોલથી શરૂ થયેલી પરંપરા, એક એક માઇક્રોફોનથી, પછી થોડો વળી એમાં સુધારો વધારો થયો કે સહાયક ગાયકો, કોરસો મળ્યા, અને પછી સમય પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કહે છે, આપણા શાસ્ત્રો કહે છે. મને આનંદ એ વાતનો છે કે પરિવર્તન સંસારનું થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે, એમાં હું કે તમે કાંઈ કરી નહીં શકીએ, પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગાવા જોઈએ કે રાધા કૃષ્ણના ગરબા ગાવા જોઈએ, અને માતાજી પ્રત્યેનો ભાવ, માતાજી પ્રત્યેની એની એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ. આપણું સંગીતની સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુરો બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી. મેં તો એ પણ પરંપરા જોઈ છે કે માત્ર એક તારા પર કે એક સુર મળતો હોય, દાખલા તરીકે વાજુ કે હાર્મોનિયમ પર એક સુર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે, જેણે જેણે શોધ કરી છે જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે, પણ સદુપયોગ અને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે. આપણે બને તો સદુપયોગ કરવો જોઈએ ટેકનોલોજીનો. નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું, મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યાં, ત્યારે મને એમ થતું કે પછી જ્યારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીને કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ શું? તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો. બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે. કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય, અધિકારી હોય તો એને જિલ્લા પૂરતો હોય, પત્રકાર એવો પત્રકાર એવું વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે. કદાચ હોઈ શકે. હા, બસ વ્યવસ્થા ના ક્રાઇટેરિયા સમજી, આપણી પરંપરાના ક્રાઇટેરિયા સમજી અને આયોજન કરવા જોઈએ. બાકી માના ખોળે તો રમી એટલું ઓછું છે. કુમકુમના પગલા પડ્યા, માળીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણ કળ્યા હો, માડી તારા આવવાના એંધાણ કળ્યા. જય માતાજી.